પરશુરામ યુવા સંગઠન પાદરા તેમજ પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા ભગવાન પરશુરામજીની આરતી ઉતારી કાશ્મીરના પહેલગાંવમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુ પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આજે વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર એવા ભગવાન પરશુરામજીની જન્મજયંતિની ઉજવણી પાદરા પરશુરામ યુવા સંગઠન પાદરા તેમજ પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે કાશ્મીરના પહેલગાંવમાં આતંકવાદી હુમલામાં નિર્દોષ છવ્વીસ જેટલા હિન્દુઓના મોત થયા છે, જેના કારણે તમામ કાર્યક્રમ રદ કરી અચલેશ્વર મહાદેવ મંદિર ખાતે ભગવાન પરશુરામજીની આરતી ઉતારી કાશ્મીરના પહેલગાંવમાં આતંકવાદીઓના હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુઓને બે મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી અને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો.
જય પરશુરામ, હર હર મહાદેવ. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર અને સમસ્ત હિન્દુ સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવની તમામ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજ રોજ અક્ષય તૃતીયા એટલે અખાત્રીજ આપણે કહીએ છીએ. અખાત્રીજના દિવસે અમે ભગવાન પરશુરામજીના ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, પરંતુ જે કાશ્મીરના પહેલગાંવમાં મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા જે હિન્દુ નિર્દોષ પર્યટકો ઉપર જે હુમલો કરી અને તેમની નિર્દય હત્યા કરવામાં આવી, તેના ભાગરૂપે અમે જે લોકો મૃત્યુ પામ્યા છે એમની આત્માને શાંતિ મળે એ માટે શોભાયાત્રા અને જે સમૂહ ભોજન હતું એ તે પર રદ કરેલું છે અને ભગવાન પરશુરામના આરતી કરી અને ભગવાન પરશુરામના ચરણોમાં પ્રાર્થના કરી કે જે મૃત જે મૃતકો મૃત્યુ પામ્યા છે એમની આત્માને શાંતિ આપે. બસ એ જ પ્રાર્થના કરી. હર હર મહાદેવ, જય પરશુરામ.
જય પરશુરામ, હર હર મહાદેવ. આજે વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર અને સમગ્ર હિન્દુ સમાજના આરાધ્ય દેવ પરશુરામ ભગવાનની જન્મ જયંતિ હોવાથી આજે શોભાયાત્રાનું દર વખતની જેમ આયોજન કરેલ હતું, પરંતુ કાશ્મીરના પહેલગાંવની અંદર જે આતંકવાદીઓએ સત્યાવીસ હિન્દુઓને મોતને ઘાટ ઉતાર્યા છે, એના સંદર્ભમાં અમે લોકોએ આજે પરશુરામ ભગવાનની શોભાયાત્રાને મુલતવી રાખી અને પરશુરામ ભગવાનની આરતી ઉતારીને આજે બે મિનિટનું મૌન પાડી અને આ સત્યાવીસ હિન્દુઓને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને ભગવાન પરશુરામ તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી અમે લોકોએ પ્રાર્થના કરી છે. જય જય પરશુરામ, મહાદેવ હર.
પાદરા પરશુરામ યુવા સંગઠન તેમજ પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા આજે પરશુરામ જયંતિનો ઉત્સવનું આયોજન કરેલ હતું, પરંતુ આજે અમે આ આખો પ્રોગ્રામ મુલતવી રાખેલો હતો અને ભગવાન પરશુરામની આરતી કરીને અને ભગવાને જે કાશ્મીરમાં સત્યાવીસ લોકોને જે આતંકવાદીઓએ જે મૃત્યુ ઘાટ ઉતાર્યા હતા એમને ભગવાનને પ્રાર્થના કરી કે તેમને આત્માને શાંતિ આપે અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.